Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ ગાજરનો હલવો અને એ પણ ખારેક સાથે. તો ચલો શરૂઆત કરીશું. તો મેં અહીંયા 1 કિલો ગાજર લીધેલા છે. ગાજરને સારી રીતે ધોઈને એની આવી રીતે મોટી છીણ કરી લેવાની છે. હવે મેં અહીંયા સૂકી ખારેક લીધેલી છે, જે નોર્મલ ખારેક આવે છે તે જ લેવાની છે. અને ખારેકને આવી રીતે સહેજ હુંફાળા ગરમ પાણીમાં પલાળી દેવાની છે. 12થી 15 કલાક સુધી ખારેકને પલાળી દેવાની છે અને પલળીને આવી રીતની સરસ ખારેક મોટી અને એકદમ પોચી થઈ જશે. ફ્રેન્ડ્સ, ખારેકને પલાળવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તે ખૂબ જ કઠણ એકદમ હોય છે. મેં અહીંયા લોયામાં 2 મોટી ચમચી ઘી એડ કરી દીધેલું છે. ઘી ગરમ થાય એટલે આની અંદર આપણે ગાજરની છીણ એડ કરી દઈશું. ગાજરને 2થી 3 મિનિટ માટે શેકી લેવાના છે અને ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે. 3 કપ દૂધ એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા દૂધને બળવા દેવાનું છે. તો અહીંયા ઘણું ખરું દૂધ બળી ગયું છે. 2 મોટી ચમચી ફ્રેશ મલાઈ એડ કરી દેવાની. તમે અહીંયા માવો પણ એડ કરી શકો છો, પણ મલાઈ નાખવાથી પણ હલવો ખૂબ જ સરસ બને છે. જરૂર પૂરતી ખાંડ એડ કરી દેવાની. હવે અહીંયા ખાંડનું પાણી બાળવા દેવાનું છે. તો અહીંયા ખાંડનું પાણી પણ બળી ગયું છે અને સરસ ગાજરનો હલવો લચકા જેવો થઈ ગયો છે. અને જે આપણે ખારેક પલાળી હતી તેને આવી રીતની ઊભી કટ કરી લેવાની, એડ કરી દઈશું. કાજુ બદામ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે ખારેક ખાવામાં ખૂબ જ ઓછી યુઝ કરતા હોઈએ છીએ, તો તમે આવી રીતે ખારેક પલાળીને ગાજરના હલવામાં એડ કરી શકો છો, કારણ કે ખારેકમાં vitamin, iron, calcium, zinc, magnesium ભરપૂર માત્રામાં હોય છે. તો તમે આવી રીતે ગાજરના હલવામાં ખારેક એડ કરીને ખાઈ શકો છો. એલચી પાવડર એડ કરી દેવાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનો ખારેક સાથેનો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. એક વખત તમે ઘરે જરૂર ટ્રાય કરજો. ખારેક નાખવાથી આ હલવો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, એકદમ ટેસ્ટી હલવો બને છે. તો અહીંયા ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે.
તો ફ્રેન્ડ્સ, તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો. તો તૈયાર છે ખારેક સાથે ગાજરનો હલવો.